પાસે આવીશ. મોરબીથી અત્યારે આપણને અપડેટ મળી રહ્યા છે. મોરબીમાં કયા રીતની સ્થિતિ છે અને મોરબીમાં અત્યારે બ્રેકિંગ એ મળી રહ્યા છે કે પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ સામે આવ્યો છે. રાજકોટ બાદ મોરબીમાં પણ રૂપાલાને સમર્થન મળી રહ્યું છે. પાટીદાર સમાજના યુવાનો આવ્યા છે આગળ, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી આપ્યું છે સમર્થન. અમે પરશોત્તમ રૂપાલાની સાથે છીએ તેવી પોસ્ટ વાયરલ કરવામાં આવી છે. મોરબીથી આપણે પાટીદાર અગ્રણીને પણ ફોન લાઈન પર જોડીશું, પણ ત્યાં પહેલા આપને સવાલ કહેવા માંગીશ કે કઈ રીતની સ્થિતિ, કારણ કે પહેલા એવું લાગતું હતું કે ક્ષત્રિયો જે રીતે પોતાનો એક પાવર બતાવી રહ્યા છે એ રીતે હવે આ એ પોસ્ટ છે. પહેલા એ પોસ્ટ વાંચી લઈએ કે રૂપાલાજી, આપને સાંભળવા માટે લોકો આતુર હોય છે. આ એક બાદ એક પોસ્ટ અનિલ વરમોરા કરીને એક વ્યક્તિ છે, તેણે આ પોસ્ટ લખી છે કે આતુર હોય છે, દર વખતે આપ કંઈક નવું શીખવો છો, ક્યારેક કોઈ ભૂલથી બોલાઈ જાય પરંતુ આપનો સ્વભાવ તે નથી, તેમજ આપ ક્રિમિનલ કાર્ય નથી કરતા, એ રાખીને માફ કરવું જોઈએ. એટલે હવે પાટીદાર સમાજ જયેશ એક આખો મેદાને કૂદી પડ્યો છે. પણ બીજી વસ્તુ એ કે ક્ષત્રિય સમાજની જે આખી જે પેટર્ન છે વિરોધની, એ પાટીદાર અનામત આંદોલન જ્યારે થયું હતું ત્યારની એ પેટર્ન પર હવે ધીરે ધીરે ક્ષત્રિયો પણ મેદાને ઉતરતા હોય તેવું લાગી રહ્યું છે. પણ સવાલ અહીં એ છે કે જો જે રીતે રાજકોટમાંથી આખું આ તેમણે 30 મિનિટમાં ભલે રૂપાલાએ માફી માંગી લીધી હોય, પણ રાજકોટમાં જે વિરોધનો વંટોળ શરૂ થયો ત્યારબાદ આખા ગુજરાતમાં એને જે રીતે પીક પકડી છે એ હવે પાટીદાર સમાજમાં ન થાય તે નવાઈ નહીં. જયેશ.
હજી ચોક્કસથી જે પહેલાં કહ્યું એમ કે હવે ધીરે ધીરે આ મુદ્દો છે તે રાજકીય બની રહ્યો છે ને એવામાં સમાજના જે વર્ચસ્વની લડાઈ છે તે પણ સામે આવી રહી છે. ભાજપ હંમેશા જાતિગત આંકડાઓ હોય છે તેને આધારે પોતાના ઉમેદવાર ઉતારતું હોય છે અને જે પ્રકારે રાજકોટમાં રૂપાલાને છે તે ઉમેદવાર તરીકે મૂકવામાં આવ્યા, તેઓ પટેલ સમાજમાંથી આવે છે, એટલે સ્વાભાવિક છે કે જ્યારે પોતાના ઉમેદવાર છે તેને પોતાના સમાજના જે ઉમેદવાર હોય તેની તરફ મતદારો છે તેનો ઝુકાવ વધારે રહેતો હોય છે ને એવા સમયમાં હવે જ્યારે ક્ષત્રિય સમાજ ખુલીને છે તે રૂપાલાનો વિરોધ કરી રહ્યું છે અને સમાધાનનો કોઈ અંત છે તે નથી જોવા મળતો. રૂપાલા 3 વખત માફી છે તે માંગી ચૂક્યા છે અને હવે એવામાં ધીરે ધીરે છે તે સમાજ વર્સિસ સમાજ થઈ રહ્યું છે ને જ્યારે સમાજ વર્સિસ સમાજ થતું હોય છે ત્યારે સ્વાભાવિક છે કે રાજકીય પક્ષો છે તે આનો ફાયદો છે તે સીધી અથવા આડકતરી રીતે ઉઠાવતો હોય છે. એટલે હવે પાટીદારોમાં એ પ્રકારની વાત સામે આવી રહી છે કે જ્યારે માફી માંગી ચૂક્યા છે ત્યારબાદ હવે શા માટે આટલો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને એવામાં ધીરે ધીરે એ વાત સમાજમાં પ્રસરી રહી છે અને લેવા અને કડવા પાટીદારોના જે ભાગલા પડવાની વાત હતી એ ખેલ હવે ઊંધો અહીં પડી રહ્યો છે અને તમામ એક છે થઈ રહ્યા છે. એટલે પાટીદાર સમાજની જે તાકાત છે તે વધી રહી છે અને જો આ તાકાત વધે તો ભાજપને એવા કોઈ શક્યતા કે સમીકરણો નથી દેખાતા કે જેને લઈને તેમણે રૂપાલાને હટાવવા પડે.